નમસ્કાર, આપ જોઈ રહ્યા છો LAKHTAR NEWS UPDATE channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
થાનગઢની પ્રાથમિક શાળા નંબર 13માં આશરે 200 વિદ્યાર્થીઓ દ્વારા 50 પ્રોજેક્ટ રજૂ કરી વિજ્ઞાન મેળાનું આયોજન કરવામાં આવ્યું. સાથોસાથ આ વિજ્ઞાન મેળામાં સૌનું ધ્યાન આકર્ષિત કરી રહેલ નયન અને ધામેલ બંને વિદ્યાર્થીઓ હતા, જેઓ બનાવેલ પરિભ્રમણનો પ્રોજેક્ટ મુલાકાતીઓને અંગ્રેજી ભાષામાં સમજાવતા હતા. આમ જ નેક્સ્ટ વિજ્ઞાન મેળામાં તેમનો પ્રોજેક્ટ સંસ્કૃત ભાષામાં બોલીને પ્રોજેક્ટની માહિતી આપવાનો છે. આજ સરકારી શાળાના શિક્ષકો અને વિદ્યાર્થીઓ મળી આ કાર્યક્રમ કરીને થાનગઢનું ભાવિ ભવિષ્ય ઉજળું બનાવ્યું છે. આ તકે ગામના પ્રતિષ્ઠિત આગેવાનો અને અગ્રણીઓ મુલાકાત લીધી હતી, ત્યારે પ્રાથમિક શાળાના આચાર્ય ભરતભાઈ સાહેબ તથા સર્વ શિક્ષણગણને અભિનંદન આપીને બિરદાવેલો હતા. આજ થાનની પ્રાથમિક શાળા નંબર 13માં આશરે 200 વિદ્યાર્થી દ્વારા જે વિજ્ઞાન મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું, તેમાં પ્રોજેક્ટ બનાવવામાં આવ્યા હતા. ત્યાં 50 પ્રોજેક્ટને ગામના પ્રતિષ્ઠિત નાગરિકો તથા લોકો મોટી સંખ્યાની અંદર આ પ્રોજેક્ટને જોવા આવ્યા હતા અને વિદ્યાર્થીઓને પણ તેઓ બિરદાવતા હતા કે વિદ્યાર્થીઓ દ્વારા ખૂબ જ મહેનત કરવામાં આવી હતી અને આ ભારતના ભાવિ જે વૈજ્ઞાનિકો છે તેમ પણ જણાવવામાં આવ્યું હતું. આથી તેમનામાં પણ ઘણો ઉત્સાહ વધી જવા પામ્યો હતો.
My name is Amit.
My name is Rathod Nayan. I study in standard 7, Thangadh School.
ઊંચા અવાજ.
ઉચ્ચતર પ્રાથમિક શાળા નંબર 13. Today we will show you a project on rotational symmetry.
Rotational symmetry is a property of a shape that looks the same after rotating it by central angle.
Any object has rotational symmetry. When we rotate the object by fixing a point in center point, the object obtains the original look. That is called rotational symmetry.
During the rotation, the object updates max angle. That is called rotational angle.
Whole rotation means 360 degree, half rotation means 180 degree, and one fourth rotation means 90 degree.
The order of rotational symmetry is the number of times and match itself in a full 360 degree rotation.
Do you know how to determine rotational symmetry? Let's summarize it. Rotate the object around the center point.
Check if the object original look after the rotation.
Now count the number of times the object gets its original look in full 360 degree rotation.
And this is how we get rotational symmetry of any object. Thank you.
હું આ નિશાળમાં.